કેમ ન મળે?
રાજાના હુકમ સિવાય અંદર નહીં જવાનું.
અરે તારા રાજાને કે બાર કોઈ રતના રાયકો આવ્યો છે, રતના રાયકો આવ્યો છે, બહાર ઊભો છે, અંદર જવો છે.
કયા ગામનો છે?
હું પકડ કરી દઉં છું.
પોકરણગઢ વાળા કોઈ બી વ્યક્તિનો અંદર પ્રવેશ કરવામાં ના આવે.
અરે ભલે પ્રવેશ કરવા નહીં આવે, તમારી જગ્યા હશે તો તમારા હશે, બાકી રતના રાયકો છે, બેન છોકરા વાડે આવે છે, બેન છોકરા લઈને જશે.
નહીં, અત્યારે અડધી રાત્રે દરવાજો ના ખોલવામાં આવે.
અરે તારા રાજાને કે કોઈ બહાર રાયકા ઊભા છે?
રાજાએ પણ હુકમ જ છે રાજાનો, રાત્રે દરવાજો ખોલવામાં ના આવે.
હુકમ છે. તારે દરવાજો ખોલો છે કે નહીં ખોલો?
નહીં ખોલવામાં આવે.
નથી ખોલો?
નહીં ખોલો.
તારે જોવું છે રતન પાણી?
હા, જોવું જ છે.
ચાલ જોઈ લે. હઈ રે મારો સોડિયા તો પાછો થલો રે ઘૂંઘર વાગે કે છે, મારો સોડિયા તો પાછો થલો રે ઘૂંઘર વાગે છે. આગે છે મારો સોડિયો તો ઘૂંઘર વાગે. હકો હકો ઘૂંઘર વાગે.
अरे कौन मेरे जंगल में घुसा हुआ है? आठ होशियार होशियार होशियार।
હોશિયાર હોશિયાર
અરે કયાથી આવને કહી જાવ ઓ ધીરે, કયાથી આપને કહી જાવ, કયા રે રાજ તમને હો કયા હો.
ઓજે આ પોખાણ ગઢથી પિંગલ ગઢ, ઓજી પોખાણ ગઢથી પિંગલ ગઢ, હજુ મેલ રાજા મને બહો ગલો હોજે.
એ સુવેરે પહાડલા મુજના કો હો રે, સુવેરે પહાડેલો મુજના કો ચનારે કારણીએ તમે આવ્યા હો.
હોજે આ હજુ મેલ રાજા દીકરી હોજી, હજુ મેલ રાજા દીકરી હેમલા આયો હો આહો.
અરે રત્ના, અરે એ રાજાને મારે બાર બાર વર્ષથી વેર ચાલે છે. જ્યારે મારો દીકરો પરણવા ગયો હતો ત્યારે હોજિયાનું મેણું મેં માર્યું હતું, તે દિવસથી મેં રાજાને વેર ચાલે છે. તો આજે એમની બેન સગુણાને હું કેવી રીતે મોકલું?
અરે એ રાજાને ભલે તમારે વીસ વીસ વર્ષથી ભેળ ચાલતો હોય, તમારે મારે શું? હું બેન સુગરા લેવા આવ્યો છું તો બેન સુગરા લઈને જઈશ.
અરે રત્ના, વેર તો મારે છે મારે, પણ
અરે ભલે રાજા તારે હોય પણ હું બેન સુગરા લેવા આવ્યો છું તો લઈને જઈશ.
અરે પણ તું કેમ લેવા આવ્યો રત્ના?
અરે મને હજાર રાજા મને મોકલે છે, રામાપીરે મને મોકલ્યો છે.
અરે તું ભલે આવ્યો હોય પણ જે રસ્તે આવ્યો પાછો હાલે જા.
અરે રાજા મને બેન છોકરા મોકલ્યા તો બિહાર હાલે જાઓ.
અરે મારી વહુજીએ ક્યારે નહીં મોકલવામાં, આજે નહીં તો કાલે બી નહીં મોકલું જા.
અરે રાજા હું લેવા જયારે આવીશ બેન ને ત્યારે લઈને જ જવાનો છું.
અરે તારા મારી મારીને રાય રાય જો ટુકડા કરે
અરે ભલે રાય રાય યાત્રા કરે, મને એને કઈ પરવા નથી, મારા માટે બાર બીજો ધણી બેઠો છે.
જોજે રત્ના.
અરે રાજા તું પણ જોઈ લેજે.
અરે તારા જેવા ઘણા આયા ને ઘણા જતા રહ્યા, કેટલા આયા ને કેટલા મરી ગયા. હવે તું આજે આ મારી હવેલીમાં આવી ગયો છે તો તું જીવતો તો પાછો કદાપી ના જાય.
અરે રાજા હું જીવતો જ જઈશ, તારે જોવું તો જોઈ લેજે.
અરે જોઈ લઈશ એને હું આપણો આપણે બાપુ આઈ એમ પઢીયાર કિસરે સાથ ચુકેગા નહીં. અરે મુખાડું સંભાળી રત્ના બોલ હોજી રે, મુખાડું સંભાળી રત્ના બોલ. અરે જેલો ના સળિયા રે ગણવા પડશે હોજી,
ગળવા પડે તો ભલે પણ હોજી રે, ગળવા પડે તો ભલે પણ લીલુડા ગળવા વાળો છે હોજે.
એ ગણવા પડશે રે જલના સળિયા હોજી રે રત્ના, ભણવા પડશે રે જલના સળિયા, તારી રે બોલી રે તને પડશે હોજી.
ગળવા પડે તો ભલે પણ હોજી રે, ગળવા પડે તો ભલે પણ લીલુડા વાળા.
અરે અરે રત્ના, અરે તું મારું વાત કીધેલું નથી માનવાનો. અરે તને એક વાર કહું છું, તું હાલ્યો જા તો તારે જીવતા તારા છોરો બૈરો દેખશે.
અરે રાજા તારા બેન છોકરા મોકલ્યો તો મને અભી હાલ મોકલી આલ.
અરે આજે નહીં તો કાલે બી નહીં મોકલું રત્ના.
અરે રાજા હું બેન છોકરા લેવા આવી છું તો હું લઈને જ જઈશ.
અરે મરી જઈશ ભાઈ, વગર મથે શું કામ મરે છે?
અરે ભલે ને મારો પ્રાણ જાય તો મને કઈ પરવા નથી.
અલે પણ બીજાના હાથમાં તું હું કામ મરે મારા ભાઈ?
અરે કઈ નહીં, મેં જ્યારે અવતાર લીધો છે મને રામા બાપુએ મોકલ્યો છે, મને મરવાની કઈ બીક નથી.
અરે રામા બાપુ, રામા બાપુ મારી ડાબી મુઠ્ઠીમાં હે મારા જેવો.
અરે ભલે તારે ભલે ડાબી મુઠ્ઠી મારી, એક વાર તું જોઈ લેજે મારા બાપુ રામા બાપુને.
અરે પઢીયાર is king,
અરે પઢીયાર નહીં, પઢીયાર બાપ પણ ચૂકી ગયા.
અરે કોઈ ચૂકે નહીં.
તું જો યાર રાજા.
અરે પ્રધાન, પ્રધાનજી, આ રત્ના રાયકાને એવો મારા આલોને સમજાવી દો કે અને આ રસ્તે આવે ને પાછો હાલ્યો જાય, એટલે કે મારો ગુસ્સો હટે ને તો કઈને કાપી નાખીશું.
જી મહારાજા. હા હા, જે વાટે આવ્યો તે વાટે હાલ્યો જા.
અરે પ્રધાન, મને બેન છોકરા મોકલી આવ તો બી હાલ્યો જાઓ.
ભૂખ લાગી?
લાગી મને બેન છોકરા લેવાય છે, મને ખાવાની કોઈ પરવા નથી, કાંઈ કરવું નથી મારે, તારે થાય કરી લે.
પાણી પીવું હે? પાછો જતો રે ને, જતો રે ને, જતો રે ને ભાઈ.
કાંઈ જવું નથી, મને બેન છોકરા મોકલી આલ. નહીં, કાંઈ જવાનું નથી.
ભાઈ મનાવની.
તું હું કરે હે ભાઈ? જલ્દી બતાવ. આ લોકોને સમજાવી દે.
દૂધ પીવું?